Khedut vikas. નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંકેત પટેલ. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો આજે તારીખ 20/12/2023ને બુધવારના ખેડૂતને લગતા મહત્વના સમાચાર. ગુજરાતમાં કપાસના ટેકાના ભાવથી ખરીદીનો પ્રારંભ થશે. ડિસેમ્બરના અંતિમ દિવસોમાં કપાસની બજાર સતત ધીમા ઘસારાથી રૂપિયા 1500ની સપાટીથી નીચે ખસી ગઈ છે. ખેડૂતોના કહેવા મુજબ ગત વર્ષની સરખામણીએ વીઘા વરાળે કપાસ ઉત્પાદનમાં ઘટાડો થયો છે, તો બીજી તરફ ગુલાબી ઈયળ કપાસની ક્વોલિટીમાં પણ બગાડો કર્યો છે. પાણીવાળા વિસ્તારમાં કપાસના ઊભા પાકને ખેડૂતો રોટાવેટર ફેરવીને હાલ કપાસ કાઢી રહ્યા છે. આ સાથે હાલ મગફળીના ભાવ ઘટ્યા તો કપાસના વધ્યા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસીઓ લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના રૂપિયા 1400 રૂપિયા ભાવ આજ રોજ રહ્યો હતો. આ સાથે અમરેલી યાર્ડમાં કપાસની જણસીઓની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1992 રૂપિયાથી લઈને 1465 રૂપિયાનો બોલાયો હતો. લસણમાં સ્ટોકિસ્ટોના નબળા માલની આવક વધતા મણે રૂપિયા 50નો ઘટાડો જોવા મળ્યો. હાલ ગુજરાતમાં લસણના વાવેતર ગત વર્ષની તુલનાએ 35%નો ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં નવી સિઝનનો વાયદો ઘટીને 30,000ની નજીક પહોંચ્યો. જીરુમાં વાયદા પાછળ ઘટાડાનો દોર યથાવત છે. જીરું ડિસેમ્બર વાયદાની બુધવારે એક્સપાયરી છે. એ પહેલાં તેના ભાવ 4% જેવા ઘટ્યા હતા, જ્યારે જાન્યુઆરી વાયદામાં ઓછો ઘટાડો હતો. બીજી તરફ નવી સિઝનમાં માર્ચ વાયદા ઘટીને 30,000ની નજીક આવવા. રોજે રોજ ખેડૂતને લગતા મહત્વના સમાચાર જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી તેમજ ખેતીને લગતા મહત્વના સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. તો આગળ મળશું નવા ટોપિક અને નવી માહિતી માટે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.